Hello everyone, welcome to Db Health Hub. જય શ્રી કૃષ્ણ. આપણે બધા જાણીએ છીએ કે સ્વસ્થ રહેવા માટે પાણી પીવું કેટલું જરૂરી છે અને આપણે બધા જનરલી પાણી પીતા જ હોઈએ છીએ, પણ ઘણા લોકો માટલાનું પાણી પીવે છે, ઘણા લોકો ફ્રીજનું પાણી પીવે છે અને આજે તો એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે મોટા ભાગના લોકોને ચિલ્ડ વોટર વગર ચાલતું નથી. તો ખરેખર પાણી આપણા માટે બહુ જ જરૂરી તો છે જ, કેમ કે દિવસ દરમિયાન આપણે બેથી ત્રણ લીટર પાણી પીવું જ જોઈએ અને બેથી ત્રણ લીટર પાણી આપણે પીએ છીએ તો આપણા શરીરની અંદર પાણીનું પ્રમાણ જળવાઈ રહે છે. કેમ કે આપણું શરીર સેવન્ટી પર્સન્ટ પાણીથી બનેલું છે, તો આપણા શરીરના દરેક અંગોને પાણીની જરૂર હોય છે. તો પાણી લોકો અલગ અલગ પ્રકારે પીતા, ઘણાને નોર્મલ પાણીની જરૂર પડતી હોય છે, ઘણા લોકો માટલાનું પાણી પીતા હોય છે અને ઘણા લોકો ફ્રીજનું પાણી પીતા હોય છે. તો પાણી તો આપણને હેલ્ધી બનાવે જ છે, પણ આપણે તાંબાના પાણીનો યુઝ કરીએ છીએ તો તાંબાના વાસણમાં ભરેલું પાણી આપણા માટે બહુ જ ફાયદાકારક છે. આયુર્વેદમાં પણ તાંબાના વાસણની અંદર ભરેલા પાણી વિશે ઘણું બધી માહિતી આપવામાં આવી છે અને આયુર્વેદ પણ કહે છે કે તાંબાના વાસણમાં રાખેલું પાણી પીવાથી ઘણા બધા રોગોથી આપણને આઝાદી મળી જાય છે. ઘણા બધા એવા શરીરની અંદર વેસેલા પદાર્થો છે જે બહાર નીકળી જાય છે. તો તાંબાના વાસણની અંદર રાખેલા પાણીને તામ્ર પાણી તરીકે પણ ઓળખવામાં આવે છે અને રાત્રે તાંબાના વાસણમાં ભરેલું પાણી આપણે સવારમાં નળના કોઠે પીએ છીએ તો ઘણા બધા એવા રોગો છે જેનાથી આપણને રાહત થઈ જાય છે. તો ખરેખર તાંબાના વાસણમાં રાખેલું પાણી પીવાથી આપણને શું ફાયદો થાય છે એ જાણવું બહુ જરૂરી છે અને એ જાણવા માટે તમે મારી સાથે બન્યા રહો અને મારી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને આવા હેલ્ધી વિડીયો મળતા રહે અને તમે પણ હેલ્ધી બનતા રહો. તો તાંબાના વાસણની અંદર ભરેલું પાણી પીવાથી સૌથી પહેલાં તો બધાનું સપનું હોય છે કે મારી સ્કિન સારી દેખાય, મારી સ્કિન ગ્લો કરે અને હું હર હંમેશ જવાન દેખાવ, એટલે કે યુવાન દેખાવ. તો તાંબાના વાસણમાં ભરેલું પાણી પીવાથી શરીરની અંદરના વેસેલા પદાર્થો નીકળે છે અને એના કારણે સ્કિન આપણી ગ્લો કરે છે, સ્કિન પરની કરચલીઓ દૂર થઈ જાય છે અને લોંગ ટાઈમે આપણને સ્કિન પર જે સ્કિન રિલેટેડ ઇસ્યુ આવતા હોય છે એ પણ આવતા નથી. તો તાંબાના વાસણમાં પીવાથી આપણી સ્કિનને આપણે સારી બનાવી શકીએ છીએ, હેલ્ધી બનાવી શકીએ છીએ. અને તાંબાના વાસણની અંદર ભરેલું પાણી પીવાથી ગઠિયા અને વા જેવા રોગોમાંથી રાહત મળે છે. કેમ કે આજની લાઈફસ્ટાઈલના કારણે અને પાણી પ્રોપર ના પીવાના કારણે શરીરની અંદર યુરિક એસિડનું પ્રમાણ વધતું જાય છે અને જેના કારણે સાંધાના દુખાવા વધતા જઈ રહ્યા છે, એને જ ગઠિયા અને વા તરીકે ઓળખવામાં આવે છે. તો તમે તાંબાના વાસણનું પાણી પીવો છો તો એની અંદર જે બેક્ટેરિયા રહેલા હોય છે એ બેક્ટેરિયા આપણા શરીરમાં જઈને યુરિક એસિડનું પ્રમાણ ઓછું કરે છે, જેના કારણે આપણને વા અને ગઠિયા જેવા રોગોમાંથી રાહત મળી જાય છે. તાંબાના વાસણમાં ભરેલું પાણી પીવાથી થાઇરોઇડમાં પણ રાહત થાય છે, કેમ કે થાઇરોઇડ થાઇરોક્સિન હોર્મોનના કારણે થાય છે અને આ થાઇરોક્સિન જે ગ્રંથિ છે એને મેન્ટેન કરવા માટે તાંબાના વાસણની અંદર ઘણા બધા એવા ગુણો આવેલા છે કે જે થાઇરોઇડને મેન્ટેન કરવામાં હેલ્પ કરે છે. થાઇરોઇડને સાથે સાથે તાંબાના વાસણમાં ભરેલું પાણી આપણે જો પીએ છીએ તો એના કારણે તણાવ, સ્ટ્રેસ આપણો ઓછો થાય છે અને સ્ટ્રેસના કારણે પણ હાર્ટ રિલેટેડ ઇસ્યુ આવતા હોય છે. તો આપણા હાર્ટને હેલ્ધી બનાવવા માટે પણ આ પાણી આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. તાંબાના વાસણની અંદર ભરેલું પાણી જો આપણે પીએ છીએ તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા બધા લોકોને પેટ રિલેટેડ ઇસ્યુ વધતા જાય છે. તો પેટની અંદર રહેલા પ્રોબ્લમ, પેટમાં જે આપણને ગેસ, એસિડિટી, કબ્ઝ આ બધા જે પ્રોબ્લેમો થાય છે એમાં પણ રાહત આપવાનું કામ કરે છે. તાંબાના વાસણની અંદર ભરેલું પાણી આપણા શરીરની અંદર લોહીનું શુદ્ધિકરણ કરે છે, કેમ કે તાંબાની અંદર એવા ગુણો આવેલા છે કે જે આપણા લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે અને આપણું લોહી શુદ્ધ હોય એટલે કે એમાંથી બેડ કોલેસ્ટ્રોલને ઓછું કરે છે અને શુદ્ધ લોહીના કારણે આપણે સારી રીતે આપણી બોડી વર્ક કરી શકીએ છીએ, આપણે એક સ્વસ્થ જીવન જીવી શકીએ છીએ. તાંબાના વાસણની અંદર ભરેલું પાણી પીવાથી આયરનની કમી પણ દૂર થાય છે અને ઘણીવાર આપણા શરીરની અંદર તાંબાના વાસ ઉણપો ઘણી બધી સર્જાતી હોય છે, અલગ અલગ મિનરલ્સની ઉણપ થઈ જતી હોય છે. તો તાંબાના વાસણનું આપણે પાણી પીએ છીએ તો એના કારણે આ જે મિનરલની ઉણપ છે એ પણ આપણી પૂરી થાય છે. એટલે તાંબાના વાસણનું પાણી પીવાથી ઘણું બધો આપણને ફાયદો થઈ જાય છે. એનિમિયાથી બચવા માટે પણ આપણે તાંબાના વાસણમાં ભરેલું પાણી પીવું જોઈએ, કેમ કે એનિમિયાનો પ્રોબ્લેમ આપણા શરીરની અંદર તાંબાની ઉણપના કારણે એટલે કે કોપરની ઉણપના કારણે થતું હોય છે. તો આપણે તાંબાના વાસણમાં ભરેલું પાણી પીએ તો એનિમિયાના રોગોથી પણ આપણે દૂર રહી શકીએ છીએ. તો આટલા બધા તાંબાના વાસણમાં ભરેલા પાણી પીવાના ફાયદા છે, તો ખરેખર આપણે પણ એને ફોલો કરવું જોઈએ. અને તાંબાના વાસણનો જો આપણે વધારે પડતો ઉપયોગ કરીએ છીએ તો પણ એનાથી નુકસાન થતું હોય છે, કેમ કે કોઈ પણ વસ્તુની બે બાજુ હોય છે, એના ફાયદા પણ થતા હોય છે અને એનું નુકસાન પણ થતું હોય છે. તો એના ફાયદા વધારે છે અને એના નુકસાન બહુ ઓછા છે, પણ આપણે સહી યોગ્ય માત્રામાં તાંબાના વાસણનું પાણી પીવું જોઈએ. શિયાળામાં તમે પી શકો છો અને કયા સમયે વધારે તાંબાના વાસણનું પાણી પીવું જોઈએ એ પણ જાણવું જરૂરી છે. એના માટે મારા નેક્સ્ટ વિડીયોનો તમે ઇંતજાર કરો. તો આ માહિતી તમને સારી લાગી હોય તો એને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડો અને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડવા માટે શેર કરો, લાઈક કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમારો આવો અવિરત પ્રેમ મને મળતો રહે અને હું તમારા માટે નવા નવા વિડીયો લઈને આવતી રહું. Thank you, આભાર તમારો.